નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે ડોટ કોમમાં. હું છું દિશા દેસાઈ. દર્શક મિત્રો, થોડા દિવસ પહેલાં જ અમે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુથારપાડા ખાતે મુલાકાત લીધી હતી, જ્યાં આપણે સ્ટાફની ને બધી સગવડો જોઈ હતી. એ ઉપરાંત એક મહત્ત્વની ચોંકાવનારી વાત અમારી સામે આવી હતી, જે હતી એક્સરે રૂમ. મિત્રો, એક્સરે રૂમ જે હતો એમાં એક્સરેની એક પણ મશીનરી કે સાધનો નહીં હતા કે જેનાથી કોઈ પણ દર્દી આવે કે એક્સિડન્ટનો કોઈ કેસ આવે તો એક્સરે કે એનું કરી શકાય આ બાબતે. અને બીજું કે એક્સરેના સાધનો નહીં હતા અને એ એક્સરે રૂમમાં દવાઓના બોક્સીસ મૂકવામાં આવ્યા હતા અને દવાઓનો જથ્થો ત્યાં મૂકવામાં આવ્યો હતો. ત્યાં પૂછવામાં આવ્યું હાજર સ્ટાફને, ત્યારે એમણે એવું અમને જણાવ્યું હતું કે એક્સરેના મશીન તો હજી આવ્યા નથી અને દવાઓ અહીંયા શા માટે મૂકવામાં આવી છે? તો કીધું કે અમારી પાસે સ્ટોર રૂમ નથી. તો શું ત્રણ કરોડ અંદાજિત ત્રણ કરોડ બોતેર લાખના ખર્ચે બનાવાયેલ આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક્સરે મશીનના નામે દવાઓનો સ્ટોર રૂમ બનાવવામાં આવ્યો છે? પબ્લિકના પૈસે જ, પબ્લિકના ટેક્સમાંથી જે રીતના આ રીતે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે કે બીજી બધી સુવિધાઓ સરકારશ્રી તરફથી આપવામાં આવે છે, ચૂંટણી આચારસંહિતા લાગવાની પહેલાં ધડાધડ જે રીતે ઉદ્ઘાટનો થઈ રહ્યા હતા, લોકાર્પણો થઈ રહ્યા હતા, શું આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખોલવા પાછળનું પણ આ એક કારણ હતું? આ બાબતે આજરોજ અમે ખુલાસો લેવા આવ્યા વલસાડ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની કચેરી ખાતે. સીડીએચઓ કિરણભાઈ પટેલ સાથે અમે મુલાકાત કરી. એમને પૂછ્યું કે આ બાબતે તમારું શું કહેવું છે? તો કિરણભાઈએ તો સમગ્ર વાતને ટાળી દેવાનો પ્રયાસ કર્યો કે બેન, આચારસંહિતા છે એને લીધે અમે કંઈ બોલી નહીં શકશું. આચારસંહિતા પછી મળવાની વાત કરી તો સાહેબે એમ જણાવ્યું કે અમે આ બાબતે કંઈ જણાવી નહીં શકીએ. એક્સરે મશીન માટે જ્યારે પૂછવામાં આવ્યું એમને કે એક્સરેનો જે રૂમ બનાવવામાં આવ્યો છે, ત્યારે પટેલ સાહેબે અમને એવું જણાવ્યું કે આ આરોગ્ય કેન્દ્ર ખાતે એક્સરે ટેકનિશિયનની જગ્યા છે કે કેમ એ પણ મને ખબર નથી. તો હવે આનો જવાબ કોણ આપશે કે આટલું કરોડોના ખર્ચે મોટું સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું અને દવાઓના સ્ટોર રૂમ માટે એક્સરે રૂમનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે? હજી તો ઘણા રૂમ અમે ત્યાં હતા ત્યારે અમને જોઈને ધડાધડ ધડાધડ ત્યાંના સ્ટાફ એક એક રૂમમાં લોક મારતા હતા. શું છે આની પાછળનું કારણ? શું આનો જવાબ અમને કોઈ આપી શકશે? વધુ સમાચારો સાથે જોતા રહો સત્યરે ડોટ કોમ.